થરાની શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલયમાં ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે તારીખ 14/2/2026 શનિવારના રોજ ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને શુભેચ્છા કાર્યક્રમ અત્યંત ઉત્સાહપૂર્વક યોજાયો હતો. આ કાર્યક્રમ શાળાના આચાર્ય ગીરાબેન ડી અખાણીના અધ્યક્ષસ્થાને સંપન્ન થયો. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના શૈક્ષણિક વર્ષ દરમિયાન યોજાયેલ વિવિધ ઇતર પ્રવૃત્તિઓમાં વિજેતા બનેલ અને ઉત્કૃષ્ટ દેખાવ કરનારી દીકરીઓને મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ સફળતા માટે આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. વિશેષમાં શિક્ષણ અને ટેકનોલોજીના સમન્વયને પ્રોત્સાહન આપવા માટે સદારામ કમ્પ્યુટર અને રીડિંગ લાઇબ્રેરીના ઓનર સુરેશભાઈ ઠાકોર દ્વારા શાળાની લેબ માટે ટેબલ ભેટ આપવામાં આવ્યું, જે બદલ શાળા પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય ગીરાબેન અખાણી સહિત રમેશભાઈ પ્રજાપતિ, લાલસિંહ વાઘેલા, જયદીપભાઈ મહેતા, ધનેશભાઈ રાણા, હાર્દિકાબેન મહેતા, ચિરાગભાઈ પ્રજાપતિ, મનુભાઈ પરમાર, રસનાબેન પટેલ, હેતલબેન પંચાલ, વર્ષાબેન જાદવ, કોમલબેન સુથાર અને માલતીબેન ગોહિલ વગેરે કર્મચારીગણ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થીઓને અલ્પાહાર આપવામાં આવ્યો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી ઓગળ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
શાળામાં શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલયમાં વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મેં પણ ભાગ લીધો હતો. હું આ શાળામાં 4 વર્ષથી અભ્યાસ કરું છું. મને મારી શાળા પ્રત્યે ખૂબ જ લાગણીઓ છે અને મારી શાળાના શિક્ષકોને પણ અમારા પ્રત્યે ઘણી લાગણીઓ છે. અમારી શાળાના શ્રી હાર્દિકાબેને અમારા વિશે ઘણી બધી વાતો કરી અને તે વાતો કરતાં કરતાં એમની આંખોમાં આંસુ પણ આવી ગયા. તેમને દુઃખ એ વાતનું છે કે અમે શાળા છોડીને જઈ રહ્યા છીએ અને તેમને ખુશી એ વાતની છે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છીએ. અમારી શાળાના શ્રી આચાર્ય ગીરાબેનને પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા અને તેમણે અમને ઘણી બધી લાગણીઓ વ્યક્ત કરી. મારું નામ ત્રિવેદી નીલમ રમેશભાઈ છે.
રોજ અમારી શાળા શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ધોરણ 10 અને 12નો શુભેચ્છા સમારંભ યોજાયો. આ સમારંભની અંદર અમારા શાળા પરિવાર તરફથી વર્ષ દરમિયાન જે જે વિદ્યાર્થીનીઓએ જુદી જુદી એક્ટિવિટીઝમાં, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધેલ તેવી તમામ વિદ્યાર્થીનીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા. તેમજ ધોરણ 10 અને 12માં જે વિદ્યાર્થીનીઓએ બોર્ડની એક્ઝામમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર પ્રાપ્ત કરેલો તેવી તમામ દીકરીઓને શાળા તરફથી અને દાતાશ્રીઓ તરફથી ઇનામ આપવામાં આવેલ છે.
તેમજ આ કાર્યક્રમની અંદર શાળા પરિવાર વતી ડૉક્ટર હાર્દિકાબેન મહેતા શુભાશીષ પાઠવેલ અને છેલ્લે શાળાના આચાર્ય શ્રી ગિરાબેન ડી અખાણી દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવેલ હતી.